છે કે જ્યાં બહુચરાજીમાં એન્જિનમાં ખામી સર્જાતા ટ્રેન ખોટવાઈ હતી. ઇલેક્ટ્રિક એન્જિનમાં ખામીને લઈને ટ્રેન ફાટક પાસે જ અટવાઈ ગઈ. ફાટક પાસે ટ્રેન અટવાતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. મુખ્ય માર્ગ હોવાથી ત્રણ કિલોમીટર લાંબી વાહનોની કતારો લાગી ગઈ. ભારે વાહનોને લઈને પણ અનેકવાર ત્યાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક લોકો સતત માંગણી કરી રહ્યા છે કે ત્યાં એક બાયપાસ રોડનું નિર્માણ કરવામાં આવે. આપને જાણકારી આપી દઈએ કે જે પ્રકારે ટ્રેનમાં કોઈ ખામી સર્જાઈ, ટ્રેન અટવાઈ ગઈ અને તેના કારણે બંને તરફ વાહનોનો જામ થઈ ગયો. ત્રણ કિલોમીટર સુધી વાહનો ટ્રાફિક જામમાં ફસાઈ ગયા હતા અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વારંવાર આ સ્થળ પરથી અન્ય એક બાયપાસ રોડ બનાવવામાં આવે તેવી માંગણી સતત સામે આવે છે, પરંતુ હજુ સુધી તેનું કોઈ જ નિવારણ લાવવામાં આવ્યું નથી. દ્રશ્ય પરથી જોઈ શકાય છે કે ભારે વાહનોનો જામ ત્યાં થઈ ગયો હતો, કારણ કે ટ્રેન જે છે તેના એન્જિનમાં કોઈ ખામી સર્જાવાને કારણે ત્યાં બંધ પડી ગઈ હતી, જેના કારણે લોકોએ કલાકોનો સમય ત્યાં જામમાં, ટ્રાફિકમાં જ વિતાવવો પડ્યો. કયા પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી તે દ્રશ્યમાં જોઈ શકાય છે. મારા સંવાદદાતા મનીષ મિસ્ત્રી આ બાબતે વધુ વિગતો આપી રહ્યા છે. પૂરી જાણકારી મનીષ.
જ્યાં સમગ્ર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે જે બહુચરાજીની છે, જ્યાં આગળ ઇલેક્ટ્રિક એન્જિનમાં ખામીના કારણે ટ્રેક પાસે જ રેલવે ટ્રેન અટવાઈ ગઈ હતી, જેના કારણે ફાટક ખુલી ના શક્યું અને આખરે ત્યાં ટ્રાફિક જામ સર્જાઈ ગયો અને ત્યાંથી અવર જવર કરતા વાહનો મોટી સંખ્યામાં ત્યાં ખડકાઈ ગયા અને ત્રણથી ચાર કિલોમીટરથી વધુનું ટ્રાફિક જામ સર્જાઈ ગયું હતું. ઉલ્લેખનીય છે કે બહુચરાજીથી વિરમગામ જતો તરફ જતો એક મુખ્ય માર્ગ છે, જો ઓટો હબ ત્યાં છે, અંદાજે ત્રણથી ચાર કિલોમીટર લાંબી લાઈનો લાગી. બીજો કે બાયપાસની પણ માગણી ઘણા સમયથી છે, તે પણ હજુ અટવાયેલું કામ છે, જેના કારણે આ એક જ રસ્તાને કારણે અનેક વાર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ત્યારે આજે ખાસ કરીને રેલવે અટવાઈ જવાને કારણે આ મોટું ટ્રાફિક સર્જાયું હતું અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી.
બિલકુલ મનીષ, દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્રણથી ચાર કિલોમીટર લાંબો જામ.